નમસ્કાર, સત્યદેવ ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. હું છું પરી શુક્લા. સમાચારમાં ક્રિકેટમાં રાજકોટમાં રમાનારી ત્રીજી test match India versus England Saurashtra cricket એસોસિએશનના સ્ટેડિયમમાં રમાશે. આ પહેલાં હૈદરાબાદમાં પ્રથમ ટેસ્ટ મેચમાં ઇંગ્લેન્ડે ભારતને હરાવ્યું હતું. તે બાદ વિશાખાપટ્ટનમમાં ભારતે ઇંગ્લેન્ડને હરાવીને સિરીઝ એક એકથી ઇક્વલ કરી હતી. હવે આ ત્રીજી ટેસ્ટ મેચ રાજકોટમાં બંને ટીમોની નજર સિરીઝમાં લીડ મેળવવા પર રહેશે. જો કે આ મેદાનમાં ભારતનો રેકોર્ડ શાનદાર રહ્યો છે. આ પહેલાં રાજકોટમાં બે ટેસ્ટ મેચ રમાયેલી છે. પહેલી બે હજાર સોળમાં ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે રમાયેલી છે, જેમાં મેચ ડ્રો થઈ હતી અને પછી બીજી ટેસ્ટ મેચ બે હજાર અઢારમાં ભારત અને વેસ્ટ ઇન્ડિઝ વચ્ચે રમાયેલી છે. હવે પાછી ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચેની ટેસ્ટ મેચ અહીં રમાવાની છે. પંદરમી ફેબ્રુઆરીથી મેચ શરૂ થવાની છે. ભારતની ટીમ ત્રીજી ટેસ્ટ મેચ માટે રાજકોટ પહોંચી ચૂકી છે. ટીમ દસમી ફેબ્રુઆરીએ જ રાજકોટ પહોંચી ગઈ છે. ટીમ ઇન્ડિયા માટે રાજકોટમાં ખાસ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. ખેલાડીઓ અહીં સયાજી હોટલમાં રોકાયા છે. ટીમ અહીંયા મેચ માટે દસ દિવસ સુધી રોકાશે. આ ઉપરાંત હોટલમાં ખેલાડીઓનો ખાસ ખ્યાલ રાખવામાં આવશે. તે લોકોને નાસ્તામાં જલેબી ફાફડા આપવામાં આવશે અને લંચમાં અલગ અલગ વાનગીઓ અને ગુજરાતી થાળીઓ આપવામાં આવશે અને ડિનરમાં થેપલા, દહીં તિખારી, રોટલી કઢી અને ખાખરા જેવી વાનગીઓ આપવામાં આવશે. અને કેપ્ટન રોહિત શર્મા માટે તો અહીંયા હેરિટેજ ઉપર થીમ બેઝ એક રૂમ બુક કરવામાં આવ્યો છે અને રૂમ બનાવવામાં આવ્યો છે. આપણને સૌને આશા છે કે ટીમ ઇન્ડિયા અહીં રાજકોટમાં સારું પ્રદર્શન કરશે અને આ સિરીઝ જરૂરથી જીતશે. આજે સ્પોર્ટ્સ ન્યૂઝમાં બસ આટલું જ. તે આપ સૌનો આભાર. બ્યુરો રિપોર્ટ, સત્યદેવ ન્યૂઝ.